નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ પચીસ જાન્યુઆરીથી લઈને ત્રણ ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, વરસાદની શક્યતા કેટલી, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે અને અત્યારે ગાઢ ધુમ્મસ અને ઝાકળ વરસાદનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો જુદી જુદી સિસ્ટમોથી. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જે જોરદાર બરફ વર્ષા આપી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતના ન્યૂનતમ તાપમાનમાં ઘણો બધો ઘટાડો પણ નોંધાયો છે. ગુજરાતના અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન ચૌદ ડિગ્રી કરતાં પણ નીચે નોંધાયું છે. કચ્છના નલિયામાં બાર ડિગ્રીની આસપાસ ન્યૂનતમ તાપમાન જોવા મળી રહ્યું છે. હજુ પણ ગુજરાતના તાપમાનમાં એક અથવા તો બે ડિગ્રીનો ઘટાડો થાય તેવી પણ સંભાવના છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડીમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. ઉપરાંત દક્ષિણ પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેના ભાગરૂપે થઈને જે ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં વરસાદની શક્યતા હજુ પણ રહેલી છે. અને અત્યારે જ્યારે ઉત્તર તરફના બર્ફીલા પવનો આવી રહ્યા છે, એન્ટીસાયક્લોનિક સિસ્ટમના પવનો એટલે કે ભેજવાળા પવનો મળી રહ્યા છે અને પૂર્વ ભારતમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. ત્રણેય તરફની એક પરિબળોના કારણે પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદ થઈ શકે છે. આવનારા દિવસોમાં ઉત્તર ભારતમાં પણ જોરદાર વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને બે ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના રહેલી છે. હવે મિત્રો, તમને તારીખ પ્રમાણે એક અહેવાલ આપવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કેવું રહેશે હવામાન. તો આવનારા દિવસોમાં ઉત્તર ભારતમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોની હારમાળા જોવા મળશે, જેના કારણે બરફ વર્ષા અને વરસાદ પણ જોરદાર થશે અને આવનારા દિવસોમાં હજુ પણ ગુજરાતમાં એક ઠંડીનો રાઉન્ડ યથાવત રહેશે. ઉપરાંત પાકિસ્તાન તરફ એક સામાન્ય સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેની અસરના ભાગરૂપે થઈને તારીખ સત્યાવીસ અથવા તો અઠ્યાવીસ તારીખની આસપાસ ગુજરાતના અનેક ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જાય તેવી શક્યતા છે, પરંતુ વરસાદની શક્યતા ખૂબ જ ઓછી રહેલી છે. કોઈ કોઈ જગ્યાએ એક વાદળછાયું વાતાવરણ અથવા તો થોડા ઘાટા વાદળો પણ જોવા મળે, પરંતુ વરસાદની શક્યતા ખૂબ જ નહીવત છે, કારણ કે અરબી સમુદ્રના ભેજવાળા પવનો નથી મળી રહ્યા. ઉપરાંત ગુજરાત અને તેની આસપાસ કોઈ મજબૂત વરસાદની સિસ્ટમ નથી, જેના ભાગરૂપે થઈને વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી. ચોક્કસથી એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, પરંતુ આ જે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે, જે વરસાદી વાદળો હોતા નથી, એટલે વરસાદને લઈને ગુજરાતમાં કોઈ ચિંતાના સમાચાર નથી. પરંતુ મિત્રો, એક પછી એક જ્યારે ડબલ્યુડી સક્રિય થવા માટે જઈ રહ્યા છે ત્યારે હજુ પણ ગુજરાતમાં એક બર્ફીલા પવનોની અસર જોવા મળશે અને ગુજરાત અને રાજસ્થાનના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન ચૌદ ડિગ્રી કરતાં પણ નીચે રહે તેવી શક્યતા છે, જે આગામી દસ દિવસ સુધી હજુ પણ આપણને આવું ને આવું વાતાવરણ જોવા મળી શકે છે. ઉપરાંત મિત્રો, આવનારા દિવસોમાં તારીખ પહેલી, બીજી અથવા તો ત્રીજી ફેબ્રુઆરીની આસપાસ ઉત્તર ભારતના અનેક વિસ્તારોમાં બરફ વર્ષા અને વરસાદ થાય, તેમાં એકથી લઈને બે ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા છે અને બર્ફીલા પવનોની શીતલહેર ગુજરાત અને રાજસ્થાનને જોવા મળનારી છે. ઉપરાંત મિત્રો, આજે તારીખ પચીસ જાન્યુઆરી છે, તો આજે ગુજરાતના અનેક વિસ્તારમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ અને ઝાકળ વર્ષા પણ જોવા મળી છે અને આગામી એક અઠવાડિયા સુધી હજુ પણ આવો ને આવો માહોલ આપણને જોવા મળે, જેમાં ગાઢ ધુમ્મસ અને ઝાકળ વર્ષા પણ ગુજરાતના અનેક વિસ્તારમાં જોવા મળે, જેમાં ટ્રેનો પણ રદ કરવી પડે. ઉપરાંત એરોપ્લેનને પણ લેન્ડિંગ કે ચઢવામાં કે ઉતરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી શક્યતા છે. હાઈવે ઉપર ખુલ્લા રોડ રસ્તા હોય અથવા તો જે ખેતરોવાળા વિસ્તાર હોય તેમાં ધુમ્મસની શક્યતા વધારે રહેશે, ઝાકળ વર્ષા પણ થશે, જેના લીધે થઈને વિઝિબિલિટીમાં ઘણો બધો ઘટાડો થાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, વરસાદને લીધે નહીં પરંતુ ઠંડીની એક શીતલહેર ગુજરાતમાં જોવા મળનારી છે. ભયંકર ઠંડીનો માહોલ યથાવત રહેશે અને તારીખ ત્રીજી ફેબ્રુઆરી સુધી અનેક વિસ્તારમાં એક વરસાદ સાથે બરફ વર્ષા થશે. રાજસ્થાનના ઉત્તરી પટ્ટાથી માંડીને દિલ્હી સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. એટલે મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી, પરંતુ ગુજરાતમાં એક શીતલહેરનો માહોલ છે તે યથાવત આપણને જોવા મળનારો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.